નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર 1 ઉપર શું છે.
તો મિત્રો, ઘણા બધા લોકોની કમેન્ટ હતી અમારા જે વિડીયોમાં કે તમે ટ્રોલીનો એક વીડિયો બનાવો, વીડિયો બનાવો. તો મિત્રો, આજે ખાસ તમારા માટે આપણે ટ્રોલી લઈને આવી ગયા છીએ. તો મિત્રો, જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં અત્યારે ચાલે એવી ટ્રોલી અમે લઈને આવ્યા છીએ. મિત્રો, કલરકામ પૂરેપૂરું કરેલું છે, ટાયર પણ 50થી 60% જેવા દેખાય છે અને આ ટ્રોલી વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર આવી ગઈ છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને ટ્રોલી લેવાની હોય અને ખાસ કરીને ઘણા ટાઈમથી ટ્રોલી ગોતતા હોય તો મિત્રો, આ ટ્રોલી સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે અને મિત્રો, તમે લઈ શકો છો. તો મિત્રો, આ ટ્રોલી 90 ફૂટની ટ્રોલી છે અને ક્યાં જોવા મળશે આવો આપણે જોઈ લઈએ. આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ ડિટેલ નાખેલી છે અને આપણે રૂબરૂ પણ જોઈ લઈએ. તો મિત્રો, 90 ફૂટની ટ્રોલી છે, ગામ કનિયાડમાં જોવા મળશે, તાલુકો જિલ્લો બોટાદ છે ને 1,10,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.